પુરુષોત્તમ રૂપાલાના નિવેદનને લઈને ક્ષત્રિય સમાજના લોકો દ્વારા રૂપાલા અને ભાજપ સામે ગુજરાતમાં વિરોધ થઈ રહ્યો છે, ત્યારે આજે ભુજ અને માનકુવા તથા માધાપરમાં આવા વિરોધ પ્રદર્શનકર્તાઓ સામે પોલીસે અટકાયતી પગલાં લીધા હતા. પુરુષોત્તમ રૂપાલાના નિવેદનને લઈને ક્ષત્રિય સમાજમાં રોષની લાગણી છે, જેને લઈને ગુરુવારે ભુજના પ્રમુખસ્વામી નગરના ભાજપ કાર્યાલય પર ભાજપ તથા રૂપાલા વિરોધી સૂત્રોચ્ચાર કરી વિરોધ પ્રદર્શન કરાતા 50થી 60, જ્યારે માનકુવા 15એક તેમજ માધાપરમાં ભાજપની સભા પૂર્વે જ દશેક દેખાવકાર સામે પોલીસે અટકાયતી પગલાં લીધા હતા. આગામી 4 દિવસ સુધી પ્રચાર પ્રસારના કાર્યાલય તથા સભામાં વિરોધ પ્રદર્શન જારી રહેશે તેવું કરણી સેનાના રાજ્ય પ્રવક્તા કે.ડી. જાડેજાએ જણાવ્યું હતું.